નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
નારાયણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નારાયણ સેવા રાખડી બજારનો શુભારંભ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના હસ્તે કરવામાં આવ્યો. નારાયણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 3 વર્ષથી નારાયણ સેવા રાખડી બજારમાં આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ રાખડી બજારનું આયોજન ગોરવા સહયોગ પોલીસ ચોકીની બાજુમાં ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે. મહિલાઓને આત્મનિર્ભર કરવાના ઉદ્દેશ્ય સાથે નારાયણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નારાયણ સેવા રાખડી બજારનો શુભારંભ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયાની ઉપસ્થિતિમાં રાખડી બજારનું ઉદ્ઘાટન સહયોગ પોલીસ સ્ટેશનની બાજુમાં ગોરવા ખાતે કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન બાદ મહાનગર રાખડી બજારની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમમાં વોર્ડ નંબર 8ના કાઉન્સિલર રાજેશ પ્રજાપતિ, રીટાબેન આચાર્ય, મીનાબેન ચૌહાણ, વોર્ડ નંબર 2 મહાવીરસિંહ પુરોહિત, રૂપલ મહેતા સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાખડીમાં પ્રોફિટ થશે, સેવા કાર્યમાં ઉપયોગમાં લેવાશે.
આત્મનિર્ભર ભારતની જે વાત આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ કરતા હોય છે, એને ધ્યાનમાં રાખીને નારાયણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નારાયણ સેવા રાખડી બજાર એનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બહેનો દ્વારા ગૃહ ઉદ્યોગના માધ્યમથી રાખડીઓ તૈયાર કરીને તહેવાર જે આવે છે, રક્ષાબંધન પવિત્ર તહેવાર, એ નિમિત્તે એ રાખડી બજારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આમાંથી જે પણ કંઈ પ્રોફિટ આવે એ ટ્રસ્ટના માધ્યમથી સેવાના કાર્યમાં વપરાય એવો બેવડો એક પ્રકારનું સેવાનું કાર્ય, બહેનો આત્મનિર્ભર બને અને જે પણ પ્રોફિટ થાય એમાંથી સેવાના કામો થાય, આવા બેવડા પ્રકારના ધોરણો સાથે આ રાખડી બજારનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ બદલ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, જે મુખ્ય ટ્રસ્ટી છે એના, એમના તમામ કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મહિલાઓને આત્મનિર્ભર કરવી અને એનો એક ભાગ એટલે કે નારાયણ સેવા રાખડી બજાર. અહીંયા જે રક્ષાઓ ડાયરેક્ટ મહિલા મેન્યુફેક્ચરર જોડેથી લેવામાં આવે છે અને એનો જ આ ભાગ નારાયણ સેવા રાખડી બજાર અમે છેલ્લા 3 વર્ષથી આયોજન કરીએ છીએ. લોકોને પણ આ વિસ્તારમાં સસ્તા પ્રમાણમાં, એટલે કે કિંમતમાં બીજા વિસ્તાર કરતાં ઓછી રાખડીઓ ભાવે મળે, ઓછા ભાવે રાખડી મળે એવું આયોજન નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને આ રાખડી બજારમાંથી જે નજીવો નફો પણ થાય છે તો એને નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી લોક સુવિધામાં વાપરવો, લોકોને નોટબુક, ચોપડા અને એના સિવાય અનેકવિધ ક્રિયાઓના માધ્યમથી સેવાનું કામ થાય એ દિશાની અંદર અમે આ આયોજન કર્યું છે. આજે તેનું ઉદ્ઘાટન ભારતીય જનતા પાર્ટીના શહેરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું અને કાર્યકર્તાઓ, કોર્પોરેટરો આજે સૌ આમાં જોડાયા હતા અને આ વિસ્તારના નાગરિકોને પણ આનો સીધો ફાયદો ઓછા ભાવની રાખડીનો મળવાનો છે, ત્યારે અહીંથી વધુને વધુ લોકો પરચેસ કરીને મહિલા સશક્તિકરણમાં પોતાનું યોગદાન આપે એવું સૌને અનુરોધ કરું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.